કચ્છ જિલ્લામાં મુન્દ્રા તાલુકાના ગુંદાલા અને આજુબાજુમાં ઓગણીસો બાસઠથી પાસઠ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા સાંથણી કરીને જમીનો આપવામાં આવી હતી. તે જમીનો આજે પચાસ વર્ષથી વધુ સમય થઈ જવા છતાં પણ આ લાભાર્થીઓને આ જમીનો મળી નથી રહી. આ જમીનો પર ખેડૂતો વર્ષોથી ખેતી કરી રહ્યા છે, ત્યારે અદાણી કંપની સાથે ઘર્ષણની પરિસ્થિતિ સર્જાઈ છે. આજે આ રાષ્ટ્રીય અધિકાર મંચે જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી. આ વિસ્તારના ખેડૂતો અને સામાજિક કાર્યકર નરેશભાઈ મહેશ્વરીએ Chanchal News સાથે વાત કરી હતી.
વાયબ્રન્ટ ગુજરાતના નામે કરોડોનો ઇન્વેસ્ટ કરવા માટે રાજ્યની સરકારે જે ધુમાડા કરી રહી છે પૈસાના, ત્યારે અને કચ્છ જિલ્લામાં જેને પેરિસ તરીકે ઉપનામ આપ્યું છે એવા મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામ અને એના આજુબાજુમાં જે ખેડૂતો છે એ ખેડૂતોને ઓગણીસો સાહીઠ, બાસઠ અને પાસઠ ની આજુબાજુમાં જે જમીનો રાજ્ય સરકાર દ્વારા સાંથણી કરીને એલાઉટ કરવામાં આવી હતી, એ જમીનો આજની તારીખે આજે લગભગ પચાસ થી પંચાવન વર્ષ બાદ પણ ખેડૂતો આજે પણ વ્યથિત છે. આજે એમની વ્યથા લઈ કરીને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે એમની વેદના પહોંચાડવા માટે આવ્યા હતા કે એ જમીનો આજે એમના સાત બાર છે, તમામે તમામ રેકોર્ડ છે, હાલીમાજી હોય, સુરબુક હોય, તેમ છતાં ત્યાં કને જે મુન્દ્રા અદાણી પોર્ટ છે ત્યાં કને અદાણી પોર્ટના જે અમુક સત્તાધીશો છે એ સત્તાના જોરે એ ખેડૂતોને ક્યાંક હેરાન પરેશાન કરી એમને નોટિસો આપી અને જે વર્ષોથી એ જગ્યા ઉપર ખેતી કરી રહ્યા છે, આજે પાણીના બોર છે, ત્યાં કને ફેન્સિંગ કરેલ છે, પોતાના મકાન છે, આશિયાનો છે અને છેલ્લા લગભગ પચાસ થી પંચાવન વર્ષ સુધી ત્યાં કને ખેતી કરી રહ્યા છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. એ ગુજરાન ચલાવી રહ્યા રહેલ ખેડૂતો ઉપર આજે બુલડોઝર અને અદાણી કંપની દ્વારા જે ચલાવી ચલાવવામાં આવે છે એની બાબતે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવામાં આવ્યો કે જેટલો પણ રેકોર્ડ છે એ રેકોર્ડનું તમામે તમામ ખરાઈ કરી અને જે લોકોના સાત બાર છે એ એ લોકોને ત્યાં કને સ્થાનિક જમીન પ્રત્યક્ષ રીતે ત્યાં એને કબજા મળવા મળવામાં આવે, ડીએલઆર દ્વારા એની ખૂટ માપણી કરી અને જમીનો સોંપવામાં આવે. આ રાજ્યની સરકારને, જિલ્લા કલેક્ટર સાહેબને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જે ખેડૂતોના પ્રશ્ન છે એ સત્વરે એને ઉકેલ કરવામાં આવે, અન્યથા ટૂંક જ સમયમાં કદાચ વધુને વીસ દિવસની અંદર જો અમારો આ પ્રશ્ન ક્યાંક સકારાત્મક રીતે એનો ઉકેલ કરવામાં નહીં આવે અથવા તો એની સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ખેડૂતોને લઈ અને જિલ્લા કલેક્ટરની સામે ધરણા ઉપર બેસશું. ધરણામાં પણ અગર જો અમને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં ભૂખ હડતાલ ઉપર બેસશું અને ભૂખ હડતાલમાં પણ જો અમને રાજ્ય સરકાર અને જિલ્લા કલેક્ટર અને જિલ્લાનો વહીવટી તંત્ર દ્વારા ન્યાય ન્યાય આપવામાં નહીં આવે તો જરૂર પડશે તો અદાણી અને જુબલી ગ્રાઉન્ડ ઉપર પણ ચક્કાજામ આ ખેડૂતો દ્વારા કરવામાં આવશે, જેની ગંભીરતાની નોંધ આપના દ્વારા જિલ્લાનું વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને રાજ્ય સરકાર એનું ખાસ ગંભીરતાથી નોંધ લે.